એક પ્રશ્ન તમારો એક છે સાહિત્ય અને સમાજશાસ્ત્ર, તો સમાજશાસ્ત્રના વિદ્વાનોના નામ પૂછી શકે. આપણે ત્યાં સમાજશાસ્ત્ર વિશે લખનારા લોકોના નામ પૂછી શકે. વિદ્યુત જોશી છે, અક્ષયભાઈ છે, નીરા દેસાઈ છે, મિનલ દવેએ સાહિત્ય સમાજનો આઈનો નામનું પુસ્તક લખ્યું છે. તો આ પુસ્તકોના નામ આપણને અક્ષયભાઈના, નીરા દેસાઈના, એ બધાના, વિદ્યુત જોશીના, એ બધાના પુસ્તકોના નામ આપણને આવડવા જોઈએ. પહેલી શરત આ. પછી તમારે છે સાહિત્ય અને સિનેમા. મેં કહ્યું એ પ્રમાણે તમારે એ બે વિડીયો, ત્રણ વિડીયો હશે ટૂંકા પ્રશ્નોના, એ તમારે સાંભળી લેવાના. લોકપ્રિય સાહિત્ય, લોકપ્રિય સાહિત્યકારોમાં આપણે ત્યાં કેટલા બધા નામ છે. તમને ધારો કે નીચેની કઈ નવલકથા અશ્વિની ભટ્ટની નથી એવું જ પૂછે, નીચેની કઈ નવલકથા કાજલ ઓઝા વૈદ્યની નથી એવું પૂછે. ગૌતમ શર્મા, હરકિશન મહેતા, આ બધા આપણા લોકપ્રિય સાહિત્યકારો છે. તો અશ્વિની ભટ્ટની નવલકથાઓના નામ, કાજલબેનની નવલકથાઓના નામ, હરકિશન મહેતાની નવલકથાઓના નામ, એ ભેદભરમ હોય, એ જડ ચેતન હોય, એ મોહમ્મદ અલી ઠગના પીળા રૂમાલની ગાંઠ હોય, પ્રવાહ પલટાયો હોય, આ બધી હરકિશનભાઈની. અશ્વિની ભટ્ટની તમે નવલકથાઓ જુઓ તો આશકા માંડલ, ઓથાર, ફાંસલો, કટિબંધ, શૈલજા સાગર, લજ્જા સન્યાલ, નીરજા ભાર્ગવ, તો આ બધા નામ આપણને આવડવા જોઈએ, પાક્કા આવડવા જોઈએ. પછી છે સામયિકો, પત્રકારત્વ, એ મેં અલગથી કર્યું. છેલ્લે છે સાહિત્યિક સંસ્થાઓ, ગુજરાતી સાહિત્યની સાહિત્યિક સંસ્થાઓ. તો એક વિડીયો મેં ગુજરાતી સાહિત્યમાં અપાતા ઇનામો વિશે પણ કર્યો છે, જરાક જોઈ લેજો. પહેલી સંસ્થા ગુજરાતી સાહિત્યિક સંસ્થાઓ, તો ગુજરાતી સાહિત્ય પરિષદ, જેની સ્થાપના ઓગણીસો ને પાંચમાં થઈ. ગુજરાતી સાહિત્ય પરિષદનું સામયિક કયું? તો પરબ નામનું સામયિક. આ પરિષદનું પહેલું અધિવેશન ગોવર્ધનરામ ત્રિપાઠીની અધ્યક્ષતામાં ભરાયું. તમને કોઈ એવું પૂછી શકે કે પરિષદ પ્રમુખને કેટલા વર્ષ માટે પરિષદ પ્રમુખ હોય? બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, એક વર્ષ, શું હોય? તો ઓગણીસો અઢાર સુધી બે વર્ષ હતા, પણ પછીથી અત્યારે હાલમાં એ ત્રણ વર્ષ છે. તાજેતરમાં સાહિત્ય પરિષદના પ્રમુખ કોણ છે એવું પૂછે તો હર્ષદ ત્રિવેદી.
બીજી એટલી જ મહત્વની સંસ્થા ગુજરાતી સાહિત્ય સભા, જેની સ્થાપના ઓગણીસો ને ચારમાં રણજીતરામ વાવાભાઈ મહેતાએ કરી અમદાવાદમાં. ઓગણીસો ને અઠ્યાવીસમાં આ સંસ્થા રજત જયંતિ વર્ષ ઉજવીને રણજીતરામ સુવર્ણચંદ્રક આપતી થઈ અને પહેલો સુવર્ણચંદ્રક ઝવેરચંદ મેઘાણીને આપ્યો. એટલે તમને આ પ્રશ્ન આમેય પૂછે કે રણજીતરામ સુવર્ણચંદ્રક કઈ સંસ્થા આપે છે, તો ગુજરાત સાહિત્ય સભા. પછી ગુજરાત વર્નાક્યુલર સોસાયટી. ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના છવ્વીસ ડિસેમ્બર અઢારસો ને અડતાલીસમાં એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસ અમદાવાદમાં કરે. આ સૌથી જૂની સંસ્થા છે આપણી, અઢારસો ને અડતાલીસ. આ સંસ્થા પછીથી અત્યારે ગુજરાત વિદ્યા સભા તરીકે ઓળખાય છે. આ સંસ્થાએ બુદ્ધિપ્રકાશ શરૂ કરેલું પખવાડિક આજે બુદ્ધિપ્રકાશ માસિક તરીકે હજુ પણ ચાલે છે. મેં કહ્યું પ્રમાણે એના અત્યારના સંપાદક રાજેન્દ્ર પટેલ, કુમારપાળભાઈ દેસાઈ છે. નર્મદ સાહિત્ય સભા ઓગણીસો ત્રેવીસમાં ગુજરાતી સાહિત્ય મંડળ નામે સુરતમાં આ સંસ્થા સ્થપાયેલી. શરૂઆતમાં એ ગુજરાતી સાહિત્ય મંડળ તરીકે જ ઓળખાતી હતી. ઓગણીસો ઓગણચાલીસમાં એનું નામ નર્મદ સાહિત્ય સભા કરવામાં આવ્યું. આ સંસ્થા દ્વારા સાહિત્યમાં શ્રેષ્ઠ પ્રદાન કરનારને દર પાંચ વર્ષે નર્મદ ચંદ્રક આપવામાં આવે છે. એટલે જો આમાંથી તમને રણજીતરામ ચંદ્રક કોણ આપે છે, નર્મદ ચંદ્રક કોણ આપે છે એ પણ આપોઆપ ખબર પડે. પ્રેમાનંદ સાહિત્ય સભા તો ઓગણીસો સોળમાં વડોદરા સાહિત્ય સભા એ વડોદરામાં શરૂ થયેલી, જેને ઓગણીસો ચુમ્માલીસમાં પ્રેમાનંદ સાહિત્ય સભા કહેવામાં આવી. જે રીતે પેલામાં ગુજરાત સાહિત્ય મંડળ હતું એ નર્મદ સાહિત્ય સભા બને, એ જ રીતે વડોદરા સાહિત્ય સભા એ ઓગણીસો ચુમ્માલીસમાં પ્રેમાનંદ સાહિત્ય સભા નામ ધારણ કરે. આ સંસ્થા દ્વારા દર વર્ષ દર બે વર્ષે પ્રેમાનંદ ચંદ્રક આપવામાં આવે છે. મુંબઈ સ્થિત ભારતીય વિદ્યાભવનની સ્થાપના કનૈયાલાલ માણેકલાલ મુનશીએ કરી. ફાર્બસ ગુજરાતી સભાની સ્થાપના, જો એવું નહીં માનવાનું કે ફાર્બસે કરી, ફાર્બસે જે સભા સ્થાપી એનું નામ ગુજરાત વર્નાક્યુલર સોસાયટી, જે અત્યારે ગુજરાત વિદ્યાસભા તરીકે ઓળખાય છે તે. પણ ફાર્બસ ગુજરાતી સભાની સ્થાપના મનસુખરામ સૂર્યરામ ત્રિપાઠીના પ્રયાસથી અઢારસો ચોપનમાં કવિ ફાર્બસની સ્મૃતિમાં કરવામાં આવી હતી. આ સંસ્થા ઓગણીસો બત્રીસથી પોતાનું મુખપત્ર ફાર્બસ ગુજરાતી ત્રૈમાસિક પ્રગટ કરે છે. ગુજરાત સાહિત્ય અકાદમી, એની સ્થાપના ઓગણીસો ને બ્યાસીમાં થઈ. આ સંસ્થા વર્ષ દરમિયાન પ્રકાશિત થયેલી કૃતિઓનું મૂલ્યાંકન કરી સારી કૃતિને ગુજરાત સાહિત્ય અકાદમી પુરસ્કાર આપે છે. ગુજરાત સાહિત્ય પરિષદ કેટલા પુરસ્કાર આપે છે એની યાદી એટલી બધી લાંબી છે કે તમારે પરબનું પાછલું પાનું આ મહિનાનું જોઈ લેવું. ગુજરાત સાહિત્ય અકાદમી એ ગુજરાત સરકારની સંસ્થા છે અને આ સંસ્થાનું મુખપત્ર શબ્દ સૃષ્ટિ દર મહિને સંસ્થા પ્રગટ કરે છે. જે રીતે ગુજરાતી સાહિત્ય પરિષદ એ પરબ પ્રગટ કરે એ રીતે ગુજરાત સાહિત્ય અકાદમી એ શબ્દ સૃષ્ટિ પ્રકાશ. સાહિત્ય સંસદ નામની સંસ્થા કનૈયાલાલ માણેકલાલ મુનશીએ મુંબઈમાં કરી હતી. બુદ્ધિવર્ધક સભાની સ્થાપના અઢારસો એકાવનમાં નર્મદ અને એના મિત્રોએ કરી હતી. જ્ઞાન પ્રસારક સભા, આ સંસ્થા એલ્ફિન્સ્ટન કોલેજના પ્રાધ્યાપક પેટન તથા દાદાભાઈ નવરોજી વગેરેએ કરી હતી. ક લા સ્વાધ્યાય મંદિર, આ સંસ્થાની સ્થાપના શેઠ કસ્તુરભાઈ લાલભાઈની સ્મૃતિમાં ઓગણીસો એક્યાસીમાં કરવામાં આવી. કલા સ્વાધ્યાય મંદિર એ અત્યારે સાહિત્ય પરિષદની અંદર જ ચાલે છે, જેને એનો ઘણાએ લાભ પણ લીધો હશે. આ ઉપરાંત ગુજરાતના જે પુરસ્કારો છે એનો એક વિડીયો બનાવેલો છે, એ તમારે જોવાનો. પણ એની અંદર એક વસ્તુનું ધ્યાન રાખવાનું, અમુક નાના નાના પુરસ્કાર, દાખલા તરીકે જયંત પાઠક કવિતા પુરસ્કાર, તો સુરતની એમટીબી આર્ટ્સ કોલેજ દ્વારા આ પુરસ્કાર અપાતો હતો, નિયમિત ધોરણે અપાતો હતો. છેલ્લા પાંચ છ વર્ષથી એ કદાચ અનિયમિત થયો છે. નર્મદ ચંદ્રક નર્મદ સભા આપે, રણજીતરામ ચંદ્રક તમને મેં હમણાં જ કહ્યું. તો આ બધા જ ચંદ્રકો કોણ આપે છે, કયું ઇનામ ક્યાંથી અપાય છે, એનો એક અલગથી વિડીયો કરેલો છે, એ તમે જોજો.